બાપુ, ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા વારંવાર સનાતન ધર્મનો ઉપર જે દેવી દેવતાઓ છે, આપણા ગુરુઓ છે, એના વિરુદ્ધ જે બફાટ કરવામાં આવે છે, એના વિશે તમે શું કહેશો?
બરોબર છે, બહુ સારું. પહેલા આપણી ચેનલને ખૂબ આશીર્વાદ. મોગલધામ કબરાઉ બાપુ મોગલકુળ, આ વસ્તુ અમારે સિને હતો એક જ સનાતન ધર્મ આજે અઢારે વર્ણ છે, સનાતન ધર્મને લઈને તો મારી ફરજ છે, કારણ કે અહીંયા મોગલધામે બેઠો છું તો સમાજ અમને કહે ને કે બાપુ તમે આ આ શું કરો છો એમ, તમે કેમ કહેતા નથી? કારણ કે અમારી ફરજ છે, ગાદીપતિ છે અમે, અમારી ફરજ છે, અમારે માન અપમાનનું ન હોય. બીજી વાત કે આ લાખો માણસ જે આ તમને નમન કરતા હોય, આજે જેને કહેવાય કે આપણા જે ધર્મગુરુ છે એને, તો એની ફરજમાં આવે છે અને આમાં બધાએ પણ સાથ સહકાર આપ્યો છે. એમ મારે આ, કારણ કે હું ચારણ છું, મને આ શબ્દો લાગી આવ્યો એટલે મેં કીધું મારે કીધું અનુષ્ઠાન માથે ઉતરી જવું છે. એટલે મારી ઉંમર ઉંમર પ્રમાણે બધા અમારા જેને કહેવાય અમારા લોકલાડીલા જે ક્ષત્રિય સમાજના પ્રમુખ અને રાપર ધારાસભ્ય એવા અમારા વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા અને આવા શિક્ષણ મંત્રી અમારા પ્રફુલભાઈ પાનસુરિયા અને એવા અમારા મામા દેવજીભાઈ દેવજીભાઈ વરચંદ વરચંદ ને હા હા દેવજી મામા વરચંદ, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ, બરોબર. આ બધાએ મને આવ્યા અને કાલે મારે જેને કહે ધારણા કર્યા અમારા વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાએ, અમારા ધારાસભ્ય, એમ કાલે બે દિવસ હતા એટલે મને કીધું બાપુ તમારી ઉંમર છે, અમારે તમારું જોવાનું હોય અને તમારી પાસે આખો સમાજ છે, તમે ધર્મની ગાદીએ બેઠા, બરોબર છે, તમે બે હોય એનો વાંધો, પણ અનુષ્ઠાન તમે મૂકી દો. પછી આ તો સનાતન ધર્મની જે લાગણી તો કારણ કે સ્વામિનારાયણ સંપ્રદાય આપણા ભેળા જ છે, ભલે એને અલગ કરવું વાંધો નહીં, પણ વસ્તુ એક જ છે, બધાય સ્વામી આવા નથી ભાઈ હો, એ તમને કહું. સ્વામિનારાયણ ધર્મ ઘણી દીકરીઓને કામ આવ્યા છે, શિક્ષણમાં કામ આવ્યા છે, ક્યાંક પણ એવી આફતો આવે છે પણ એ લોકો ઉભા રહ્યા છે, એની મેં નોંધણી લીધી, એનું સન્માન પણ આયા કરું છું. પણ અમારો વાંધો ક્યાં છે કે જે અમુક એનામાં એવા દસ પંદર જેવા એલા ફિરકા, હું એને ફિરકા કહું છું, એને જે આ બફાટ કર્યો છે એને લઈને એને એને લઈને છે આ બધું, અને જે એને અભદ્ર જે લખાણો છે બસો ને બાવીસ પુસ્તકમાં એ નાબૂદ કરવાના, આ લોકોને સજા પાડવાની, એ અમારું કામ છે. અને કાલે આ લોકોએ જવાબદારી લીધી કે બાપુ અમે તમારી હારે છે, તમારા જે ધર્મગુરુ છે, સનાતનીઓ છે, અને જે જે તમે આ બધા કાર્યું છે આમાં અમે તમારા ભેળા છે. એટલે કચ્છ કાઠિયાવાડના બધા સંતો બધા હારે જ છે અને હું પણ એમની હારે છું. પણ સરકારે અમારી વાત સ્વીકારી લીધી છે કે બાપુ મહિનાની અંદર બને ત્યાં સુધી, અને અહીંયા અમારે ગાંધીનગર જવાનું છે, એ એનો અનુકૂળ પ્રમાણે અમને બોલાવી છે, એટલે અમે અહીંથી બધા સાધુ સંતો જવાના છે. જે આ માગણી છે એને અમારી માગણી સ્વીકારી છે, પણ એમને પણ અમે કીધું છે કે ભાઈ આ વસ્તુ નાબૂદ કરવાની છે, એટલે અમે આ અનશન માથે હું ઉતરી ગયો, ધર્મની હારે જોડાણેલો છું અને હું એના ભેળો જ છું. પણ આ વસ્તુ પારણા એટલા માટે કર્યા છે, લડાઈ તો ચાલુ જ છે, પેલા સાંભળી લેજો, અમારી લડાઈ તો ચાલુ જ છે, પણ આ વસ્તુનો અત્યારે અમને હાથમાં લીધી છે અને એમને અમારી વાત માની છે. બાકી અમને બધી રીતનું કીધું છે, આશ્વાસન આશ્વાસન આપ્યું છે, એટલે કાંઈ વાંધો નહીં. બાકી તો લડાઈ તો ચાલુ જ રહેવાની છે આગળ, પણ ક્યારે આનો નિકાલ ન આવે ત્યારે, ત્યાં સુધી.